જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મોગલ. અમે પૂગી ગયા અને જ્યાં પ્રોગ્રામ છે ત્યાં આગળનું બતાવી. ચા પીવા બેઠા.
ચા પીને પાછા કાંઈ લાગી જાય.
ટ્રસ ઊભું કરી લીધું. માટિયું જરાક તરહા થયા હતા, પાણી ને ચા ને આવી ગયું. બાકી જો ટ્રસ ઊભું કરી લીધું ને હજી ચાલુ છે કામગીરી. એક ઊભું કરવાનું છે, રોગું ફિટ કરી લીધું. એવું ચાલે છે ધીરે ધીરે. આજ તડકો બહુ છે ને. આવું છે આજનું કંઈક ડેકોરેશન.
પાણીની ખૂબ સેવા આપી રહ્યા છે. ઓય, આ લઈ લે.
આવું ડેકોરેશન છે કંઈક આજનું.
આ ભાઈ, ભાઈનું લઈ લે.
જો આ ભાઈ હાવ પાણી ને આવા ધૂમ તડકાનું પાય ચા ને. હવે લીંબુ ઈ કઈ આવે એવું છે.
ભાઈ પાસે બે શબ્દ બોલાય. બોલો ભાઈ, તમારા વિશે.
હું બોલું પણ?
તડકો બહુ છે.
ભાઈ, સબસ્ક્રાઇબર નહીં કે આવડે નહીં ભાઈ, તમારે જી હોય કરવું હોય કરી નાખજો.
કાંઈ ઘા ફટાફટ. હા, એ ભાઈને બહુ ફાવતું નથી.
ફટાફટ કરી નાખજો ભાઈ, જી કરો.
આ એ બપોર સુધી જેલ છે એટલે બહુ ફાવે નહીં એમાં સાચું.
બપોરે માન ધક્કા મારીને ધર્યો.
જય માતાજી, જય મુરલીધર, જય મોગલ. હું છું આપનો દોસ્ત અને આપનો હોસ્ટ વીરુ આહિર, જય હો સાઉન્ડ sankhla. અત્યારે અમે પૂગી ગયા છીએ સિમ્બર અને છોકરા ફિટ કરે છે આ ગ્રાઉન્ડ. અને આજના કલાકાર આપણે દેવીનભાઈ વડોદરા અને શ્વેતાબેન ગોઢાણીયા. આ લાઈનર હજી ચડાવવાની બાકી છે.
તો આમ જો, સ્ટેજ હેઠે જ લઈ લે. આ ભૂનું લાગશે.
આ પાછળના સ્ટેજનું ડેકોરેશન. અમારા સંદીપભાઈ દેવાભાઈ એકવાર થઈ ગયા યાર.
ઉડે તો જ્યાં નકર બાવળિયામાં ઘા.
હા, એમ.
મોળો મોળો.
હા.
રાગ આવે તો ચોખલા રાંધું, ખોબલે પીરસું ખાંડ, ભરમલ જા આરે ભરમલ જા, ભાટિયા રાણા નાગને આણે
જય માતાજી, જય મુરલીધર. અને રાતના લગભગ 4 વાગ્યા છે. અમારા કારાભાઈ જો પટ્ટા મારે છે. પ્રોગ્રામ થઈ ગયો પૂરો ને આજ થોડોક પ્રોગ્રામ વહેલો પૂરો થઈ ગયો. આ ઝાકરના હિસાબે ઝાકર વધારે આવી ગઈ. હવે આ એક છેલ્લા ઘરધણી વધ્યા, બાકી કોઈ નથી અમારા સિવાય. આ ભાઈ, કેવી ભાઈ મજા આવી પ્રોગ્રામમાં?
ઘટે નહીં કઈ હો ભાઈ.
એમ?
મજા.
આ થોડીક ઝાકર આપણે ઓલું લાગ્યું.
બહુ સારું વગાડ્યું.
એમ?
ઘટે નહીં.
નકર જમાવટ થાત.
ધબાકા.
<laughs> અમારા બીજા રૂતેશભાઈ ઓપરેટર આવ્યા મોડા મોડા, પણ એની આનંદ હારો લીધો. હજી અમારે થોડીક લાઇનર બાકી પડી છે ભરવાની, બીજી ગાડી, એક ગાડી ભરાઈ ગઈ. હા હા, એમ એકવાર કારા.
ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
હા, ભાઈડો.
ખીચડે બાંધો, પૂછ્યું લીધી હાથ, ભરમલ જા આરે ભરમલ જા, ભાટિયા રાણા નાગને આણે મેલ મેલી દે. પણ જગદંબા મા તો જોગણી, હર રે અમે જપીએ તે હારો જા, પણ અખાંડ દીવડા આઈ માના બળે, એ માડી પરગટયા.